નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગાંધીનગરમાં 1000 કરોડની જગ્યા ખુલ્લી કરવા મેગા ડિમોલિશન, વહેલી સવારથી દબાણ હટાવવાનું શરૂ. 10 જેસીબી, 15 આઈવા ટ્રક, 700થી વધુ પોલીસ કાફલો તૈનાત. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પેથાપુર વિસ્તારમાં જીઈબી પાછળ નદી કિનારે સરકારી જમીન પર થયેલા ગેરકાયદે 150થી વધુ દબાણોને દૂર કરવા માટે આજે 18 સપ્ટેમ્બરને ગુરુવારે વહેલી સવારથી મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. આ કામગીરી માટે 10 જેસીબી, 15 આઈવા ટ્રક અને 700થી વધુ પોલીસ કર્મચારીઓનો કાફલો તૈનાત કરાયો છે. આ મેગા ડિમોલિશન ડ્રાઈવમાં દબાણકર્તાઓના ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફેરવી અંદાજિત 1000 કરોડની 1 લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાઈ છે. આ અંગે ગાંધીનગર એસપી રવિ તેજા વાસમ શેટ્ટીએ જણાવ્યું હતું કે આજ સવારે 4 વાગ્યાથી આરએનબી અને ગાંધીનગર કોર્પોરેશન જમીનો ઉપર જે દબાણ થયા છે એને હટાવવા માટે લગભગ 20 ટીમ કોર્પોરેશન અને આરએનબી તરફથી પોલીસ કર્મચારી અધિકારી સાથે જોડાયેલી છે. આ કામગીરી માટે 700થી વધુ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ બંદોબસ્તમાં જોડાયેલા છે. આ કાર્યવાહીનો હેતુ 1 લાખ સ્ક્વેર મીટરથી વધુ જમીનને દબાણ મુક્ત કરવાનો છે. આ જમીનની કિંમત લગભગ 100 કરોડ રૂપિયા હોવાનો અંદાજ છે. ડિમોલિશનની કામગીરી ચાલુ છે અને આ દબાણોને હટાવીને જમીન ખુલ્લી કરવામાં આવી રહી છે. આ ડ્રાઈવમાં 150થી વધુ દબાણોને દૂર કરવામાં આવી રહ્યા છે. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અગાઉ આ દબાણકર્તાને ગેરકાયદે બાંધકામોના સંબંધમાં આધાર પુરાવા રજૂ કરવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી. 10 સપ્ટેમ્બરના રોજ આ દબાણકર્તાઓને 7 દિવસની અંદર બાંધકામના કાયદેસરતાના પુરાવા રજૂ કરવા માટે આખરી નોટિસ પણ ફટકારવામાં આવી હતી. જોકે નિર્ધારિત સમય મર્યાદા પૂરી થયા બાદ પણ દબાણકર્તાઓ દ્વારા કોઈ યોગ્ય પુરાવા રજૂ કરવામાં આવ્યા નહોતા. શહેરી વિકાસ અને કાયદાનું પાલન સુનિશ્ચિત કરવાના હેતુથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે મેગા ડિમોલિશન ડ્રાઈવ હાથ ધરવાનો નિર્ણય લેવાયો છે. આ કામગીરી માટે 700 પોલીસ કર્મચારીઓનો ચુસ્ત બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. પોલીસ ઉપરાંત મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ શાખા, દબાણ શાખા અને ટાઉન પ્લાનિંગ શાખાની ટીમ પણ આ કામગીરીમાં જોડાશે. આ ડિમોલિશન ડ્રાઈવમાં પોલીસ અને મ્યુનિસિપલ સ્ટાફ સહિત કુલ 1000 જેટલા કર્મચારીઓ જોડાયા છે. આ ગેરકાયદેસર દબાણોને હટાવવા માટે 10 જેસીબી અને 15 જેટલા ટ્રકની મદદ લેવામાં આવી છે. ગાંધીનગરના પેથાપુરમાં સંજરી પાર્ક નજીકની ગેરકાયદેસર વસાહતના ડિમોલિશનની કામગીરી નિર્વિવાદ રીતે પાર પાડવામાં આવી રહી છે. પેથાપુરના સંજરી પાર્ક નજીકના વર્ષો જૂના ગેરકાયદેસર કાચા પાકા દબાણ ઉપર આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી કરવામાં આવી રહી છે. સામાન્ય રીતે આ પ્રકારના ડિમોલેશનની કામગીરી દરમિયાન સ્થાનિકો વિરોધ પ્રદર્શન અને હોબાળો મચાવતા હોય છે. જોકે આ દબાણો દૂર કરવાની ચાલી રહેલી કામગીરી શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવી રહી છે, જેનું મુખ્ય કારણ ગાંધીનગર જિલ્લા પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટી અને મ્યુનિસિપલ કમિશનર જે.એન. વાઘેલા દ્વારા માઇક્રો પ્લાનિંગની કામગીરી શરૂ કરવામાં આવી હતી. છેલ્લા દસેક દિવસથી પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની ટીમ રોજે રોજ અંતરેના દબાણકારોને રૂબરૂમાં જઈને સમજાવવામાં આવ્યા હતા. જેઓને તેમનો સરસામાન હટાવી લેવા સતત કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે આજે સવારે પોલીસ કાફલા સાથે દબાણ હટાવ ટીમ પહોંચી ત્યારે સ્થાનિકોએ કોઈ જાતનો વિરોધ નોંધાયો નહોતો. ઉલ્લેખનીય છે કે વર્ષોથી અહીં ગેરકાયદેસર કાચા પાકા મકાનો બાંધીને અંદાજિત 1000 કરોડની જમીન ઉપર કબજો જમાવી રાખવામાં આવ્યો હતો. તેમ છતાં કોર્પોરેશન તંત્ર કે માર્ગ મકાન વિભાગ દ્વારા શરૂઆતથી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી ન હતી, જેના લીધે અહીંની ગેરકાયદેસર વસાહતમાં લાઇટ કનેક્શન પણ છે. ઉપરાંત દબાણકારો પાસે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ નીકળ્યા હોવાની વિગતો સામે આવી છે. એમાંય ચૂંટણી ટાણે વોટ માગવા જતાં એક પણ રાજકીય પક્ષના આગેવાનો પણ આજે અહીં ફરક્યા ન હતા. દર્શક મિત્રો, ક્યાંથી ફરકે? કારણ કે આ જે ડિમોલેશન છે અને જે 1000 કરોડની જમીન ખુલ્લી કરવાની જે વાત છે, એમાં એમનો પણ ભાગ હશે એવું લોકો કહી રહ્યા છે. કારણ કે આ સરકાર અત્યારે ગરીબોના ઝૂંપડા પાડવા માટે સતત પ્રયત્નશીલ છે. કોઈ ગરીબ રહેવો ન જોઈએ. એક બાજુ એમ કહેશે કે અહીં વર્ષોથી ગેરકાયદેસર કાચા પાકા મકાનો બાંધીને અંદાજિત 1000 કરોડની જમીન પચાવી પાડી હતી. તો દર્શક મિત્રો, જ્યાં જમીન પચાવી પાડી હતી અને એમનો જો નેક ઈરાદો હોય તો ખરેખર એમને દસ્તાવેજ કરી આપવા જોઈએ, કારણ કે આ ગરીબ માણસો છે. આ કોઈ પૈસાદાર કે કોઈ હવે ક્યાંય મકાન બનાવી શકશે નહીં, કારણ કે એમની જે શક્તિ હતી, જેટલી તાકાત હતી એટલું એમને બનાવી વાળ્યું હતું. હવે એમને કોઈ જગ્યાએ કાંઈ બનાવી શકશે નહીં એવી પરિસ્થિતિ એમની છે, નહીં ઘરના કે નહીં ઘાટના. પરંતુ સરકારને અને નેતાઓને અને બિલ્ડરોને 1000 કરોડની જમીન મફતમાં મળી જશે એવું લોકો કહી રહ્યા છે. BOTAD Dastak News, LD Makwana, Botad.